પેલા ચકાને તૈયાર કરો. ચકાની ધોન જાશે, ચકો ફેરા ફરશે અને ચકી ઘરમાં આવશે એટલે દરવાજા કને ચોખાનો ઘડો મેલાશે. ચકી ડાબા પગને લત હણીને ચકી ઘરમાં આવશે. ચકાને તૈયાર કરો.
હે ડોહા, આ પડીએ બંધ હે, માર્કેટમાં સોખાય મોઘા હે, આ બાજરીનો ઘડુરો લઈ અને અથગોટા ખવડાવી દીધા તો.
બાજરીનો તો લોટો નહીં, આખું માટલું ભરીને રાખવું હે.
એ ભલો થા ભલો ડોહા, આ પેલે દીએ બારીનો ટોટિયો ભંગાવશો કે શું?
ટોટિયો ભંગાય તેલ લેવા જો, ટોટિયો લોઢાનો નખાવી દેશું. વહુ થોડી ઘરમાં ઘડી ઘડી આવે હે. ચકા બેટા તૈયાર થાય. પપ્પા, હું તો ક્યારનો તૈયાર થઈ જશું, પણ પહેલા તમે તમારું ડબલું બંધ કરો. લઈને આપણી ડેલો વટતી નથી અને ફોન આવે છે કે લોઈન પાછી વારો. ઈ વાત તે 5 રૂપિયાની કરી હો.
એ ચકા, તારી જોઈનમાં તારા પાછળ ખરખડિયું તો હું જ વગાડીશ હો.
અરે ભદા, ખરખરિયું તો છોકરીયું વગાડે ભદા.
તો હું છોકરીઓના લુગડો પહેરીશ, પણ કરકડિયું તો હું જ વગાડીશ હો.
અરે ભદા, છોકરીયાના લુગડા ના પહેરાય, કોક તને પટાવી લેશે તો?
તો મોઢામાં તવો સોપડીશ, પણ આ કરખડિયો તો હું જ વગાડીશ.
તો ભદા, કોકને કાળી છોકરી ગમતી હશે તો?
તો હું ચૂંદડી ઓઢીશ પ્રો.
એ ભદા, તું ચૂંદડી ઓઢીશ અને તને કઈ દેખાશે નહીં ને તને ઠેહો આવી અને વેવાઈના ખોરામાં પડીશ તો?
એ ચકા, ઈ વાત તારી હાશી, પણ હવે તું કે પ્રો, હું શું કરું?
પણ તારે ખરખરિયું ચેમ વગાડવું છે ભદા?
પણ એ ચકા, આ ખરખડિયામાં રૂપિયો હોય, તું પેણીને પાછો આવીશ ને એટલે ઈ રૂપિયો હું કાઢીને ચોકલેટ લઈ આવીશ.
એ પપ્પા, ઓલા ડાન્સર નથી આયા આપણા ઘરે? એટલે તું એ નાચ ને શું? તો પપ્પા, ભદા ભેગો હું રમું?
વગાડો, આ કેવો વગાડો?
એટલે તું એ નાચ ને શું ભદાને ઊભો ઊભો જોવો હો?
પણ એલા ડોહા, આ ઉપરથી વિજ્ઞાન વાળા મને રોતા હશે તો મારો વિડિયો નહીં બનાવી લે, પછી વાયરલ નહીં થઈ જાઉં હું?
અરે વિજ્ઞાનની વહુ નાશે હે, પછી હું રંડા પાવારું વગાડું?
વાહ ભદા વાહ, વાહ બેટે, તુને તો મોજ કર દી ભદા. એ ભદા, તારો ચાંદો ના પડી જાય. પણ ડોહા, આ તારું લેટર આવ્યું છે ડોહા, લે.
ઉપર ઇન્દ્ર નેચે નરેન્દ્ર. જય માતાજી વેવાઈ. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે 2500 નો મોબાઈલ તો શું, હું 5 રૂપિયાની વિમલ લેવાના કોમનો નથી રહ્યો. અને એમાં અમારે ઘુઘુની હાહુના ખર્ચા અને ઘુઘીને ડાયમંડનો હાર જુએ છે. ના રહેગી બાંસરી, ના વાજેગી બાંસ. લગન થાય તો ખર્ચો થાય છે ને. તમારા ઘુઘુથી કંટાળીને અમે વિદેશ જહરા, ભલે અમે અહીંયા ખટારા હેઠે આવીને ગુજરી જાઓ કે અમે કોડામ પડીને મરી જાઓ, એમાં તમારે કઈ લેવા દેવા નથી. વેવાઈ, તમને એટલું કહું, ઘુઘુન બે ચાર બૂથમાં નાચી જજો તો મારા દિલને સુકૂન મળશે. અને વળીને કોઈ દી જોઈનના સપના જોતા નહીં નબળું. શું થયું પપ્પા?
બેટા ચકા, બેટા ચકા, આ કાગળ તારા હહરાનું હે. હવે એમાં શું વાંચે પરો? એમાં લખ્યું હશે કે ચક્કાની ચક્કીને બીજો ચક્કો પરણીને લઈ ગયો. એમાં શું વાંચે પરો? આ કોઈ ઘરની વેડીઓ નથી ઠેકી, આ તો વિદેશની વેડીઓ ઠેકી છે. એ પપ્પા, ધોન તો હવે રાવાની નથી, તો આ ગામમાં થોડુંક ડાન્સ કરી લઈ તો ડીજે ના તો વસૂલ થઈ જાય પપ્પા.
એ ચકા, હું દેશી બેહણિયું તો હું આવડી જીયું, હવે આપણે આ હાપોડિયા વાળું વગાડ.
ચકા બેટા, આવી ના મરાય, બધાને બચાડાને નાકમાંથી શેડા બહાર આવી જા.